ભાજપા દ્વારા કરજણ શિનોર પાદરા સંગઠનના પ્રમુખો માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. ગુજરાત પ્રદેશ ભાજપા દ્વારા રાજ્યમાં નવા સંગઠનની કવાયત હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત તાલુકા નગરના પ્રમુખો માટે ગતરોજ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં કરજણ નગર, કરજણ તાલુકા, શિનોર તાલુકા, પાદરા નગર અને તાલુકાની પ્રમુખોના દાવેદારો માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કરજણ શિનોરની શિનોર તાલુકાના કુકસ ખાતે અમિત ચૌધરી, જગદીપસિંહ રાઠોડ, નટવરસિંહ સોલંકી, મહેશભાઈ પટેલ, ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા પ્રમુખ સતીશ પટેલ તેમજ જિલ્લા સંગઠનના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં કરજણ નગરમાંથી પ્રમુખ માટે દસ દાવેદારોમાંથી એકનું ફોર્મ કેન્સલ રહ્યું હતું. હવે નવ દાવેદારો તેમજ તાલુકામાંથી બાર દાવેદારોની વચ્ચે સાત ફોર્મ બે ટાઈમની સક્રિય સભ્ય ન હોવાથી કેન્સલ થતાં સાત દાવેદારો મેદાનમાં છે. બીજી તરફ પાદરા ખાતે યોજાયેલ સેન્સ પ્રક્રિયામાં અમિત ચૌધરી, જિલ્લા પ્રમુખ સતીશ પટેલ, જયદીપસિંહ રાઠોડ, મહેશભાઈ પટેલ, નટવરભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં નગરમાંથી આઠ અને તાલુકામાંથી દસ જેટલા દાવેદારો માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સેન્સ પ્રક્રિયા બાદ હવે ટૂંક સમયમાં પ્રમુખોના નામોની જાહેરાત સંગઠન દ્વારા કરવામાં આવશે. જોવું રહ્યું કે સંગઠન કોના માથે પ્રમુખ માટેનું કળશ ઢોળે છે.
નમસ્તે. આજે પાદરા એપીએમસી ખાતે ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વ નિમિત્તે પાદરા નગર અને શહેરમાં જે ઉમેદવારોએ મંડળના અધ્યક્ષ તરીકે ઉમેદવારી કરી છે, એના માટે નવનિયુક્ત બૂથના અધ્યક્ષો સાથે પરામર્શ કરવા માટે ભેગા થયા હતા. દરેક બૂથ અધ્યક્ષનો અભિપ્રાય લીધા પછી સમગ્ર અભિપ્રાય અને આગેવાનોનો અભિપ્રાય, સમગ્ર અભિપ્રાય અમે પ્રદેશમાં મોકલી આપીશું ને ત્યાંથી નિર્ણય લેવાશે કે બૂથ અધ્યક્ષ, અરે સોરી, મંડળ અધ્યક્ષ કોને બનાવો અને શહેર મંડળ અધ્યક્ષ કોને બનાવો.
કેટલા લોકોએ આ બાબતે ઉમેદવારી કરી છે?
લગભગ શહેરમાંથી આઠ એક ઉમેદવારોએ ઉમેદવારી કરી છે અને તાલુકામાંથી દસેક લોકોએ ઉમેદવારી કરી છે.